આ કાંઈક તો ગડબડ છે. આ રોજ મને ફાંકી ખાવાનું કે ન્યા દુકાને કલાક બે કલાક લગાડે, કઈ ન્યા એટલી બધી વાર ન લાગે. કાંઈક તો મારે તપાસ કરવી જ પડશે. એક કામ કરું, બાજુવાળી રિયાને બોલાવું. રિયા, રિયા, રિયા,
હા માસી, બોલો ને, શું કામ છે?
આ તાર માસા રહ્યા ને એ અહીંયા દુકાને જાય ને તો ત્યાં બે કલાક કરે, તો તું ખાલી એટલું જોઈ આવ ને એ દુકાને ત્યાં શું કરે બે કલાક.
હા, હમણાં જોઈ આવું અને કહું તમને.
હા, મને નક્કી કાંઈક ગડબડ તો લાગે જ છે. અને જો એવું કાંઈ નીકળ્યું ને તો આજ તો હું એના ટાટિયા ભાંગી નાખીશ. હવે જોઈ રિયા આવીને શું કે. આ આવી જો.
માસી, ઓલો મહેશ પાનનો ગલ્લો હે ને, ત્યાં સામે ખબર ખાલી મકાન રહેતું, ત્યાં એક ભાડૂત આવ્યા ને, ત્યાં એક બેન રે.
હા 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 હા
તો ઈ બેન આખો દી ડેલીમાં જ બેઠા હોય બારે, અને માસા ત્યાં જ પાનના ગલે સામે જ બેઠા હોય, આમ બેનની સામે.
હા
બાકી તો મને કઈ ખબર નથી, મેં તો જોયું.
હા, વાંધો નહીં, તું જા ને, હવે હું જોઈ લઈશ. તો
હા.
જોયું ને, મને તો ખબર જ હતી કે કાંઈક તો વાંધો છે જ. આજ ઘરે આવવા દે, જો ટાટિયા ન ભાંગું ને તો કેજો. આ અત્યારે પાનના ગલે ગયા હે ને બે કલાક થઈ ગઈ, હજી ન થાય. લા ફોન કરું હવે. કાપી નાખ્યો, બીજી વાર કરીશ. બે વાર ફોન કર્યો, ન ઉપાડ્યો. હવે ત્રીજી વાર ફોન કરું હું, જો ન ઉપાડ્યો ને તો આજ તો ત્યાં દુકાને જઈને બધાને વચ્ચે રામાયણ કરીશ. આ પાછો કાપી નાખ્યો.
એલા ભાઈ, શું હે પણ હું ક્યારની ફોન ઠોયકા ઠોય થઈ હો માણાને અહીંયાથી આવત.
સીધ ગયા તા
અરે મેં તને કીધું નતું ફાંકી ખાવા જાવું હું? ના રે ફાંકી.
તો મારો ફોન કેમ નથી ઉપાડતા તમે?
અરે પણ હું રસ્તામાં હતો, શું ખોટે ખોટો ફોન ઉપાડ? અહીંયા જતો ડેલા પાસે, પછી ખોટે ખોટો ફોન ઉપાડો. હા ફાઈટ, હવે શું કામે તારે?
તો ફોન ઉપાડીને કઈ નથી દેખાતું કે હું અહીંયા જ છું, શું કામ હે તારે?
અરે પણ હું ઘરે જ આવતો હતો, રૂબરૂ જ વાત કરીને હાલ કે હાલ. હું એટલું બધું તારે આમ ઇમરજન્સી કામ પડી ગયું?
આ તમે દુકાને જાઓ ત્યાં બે બે કલાક શું કરો તમે ત્યાં જઈને?
અરે ભાઈ, અહીંયા ફાંકી ખાવા બેઠા હોય, ભાઈબંધ દોસ્તાર મળે તો એકબીજા વાતું કરતા હું આણે, એમાં બીજું હોય શું?
ફાંકી ખાવા ગયા તા કે ઓલી સામેવાળીને જોવા?
હે?
સામેવાળી કોણ? પણ સામેવાળી?
વાહ, જાણે કાંઈ પોતાને કાંઈ ખબર જ ન હોય. આ સામે નવું મકાન ખાલી થયું ને નહોતા ઓલા બેન રહેવા આવ્યા?
અરે ભાઈ, કયું મકાન, કઈ બેન, હું કોઈને ઓળખતો નથી ભાઈ.
હાલો બધું બતાવું તમને.
શું બતાવું? અરે ભાઈ, હું એને ઓળખતો નથી, જે રહેવા આવ્યો હોય એમ કહું.
રિયાએ મને આજ બધુંય કહી દીધું. ઈ તમને જોઈ ગઈ હતી, એની હારે તમે વાત કરતા હતા ને ઈ.
અરે ભાઈ, હું કોઈ હારે વાત નથી કરી. મેં બોલાવી છોકરીને, હું વાત કરતો તો બોલાવ, હું કોઈ હારે વાત નથી કરતો. હું તો બોલાવ રિયાને.
હમણાં રિયાને બોલાવું. રિયાને નહીં, આજ તો હું મારા ભાઈને જ ફોન કરીશ કે મારા આની હારે રહેવું જ નથી હવે.
અરે બાપા, તું એટલી બધી શંકા કરમાં અને ભાઈને બોલાવીને તારા અહીંયા શું કામ હે? ખોટા ખોટા હું કામ મારા ધજાગરા કરસ તું?
તો તમે કામ એવા કરો તો ફોન કરવો પડે મારે.
પણ શું કામ એવું કર્યું? શું મેં કરી નાખ્યું? ક્યાં મેં કોઈને ભગાડીને ઘરમાં બેહાડી દીધી?
તો એની હારે વાત તો કરો હો, જ્યારે હોય ત્યારે બધી બાયુની સામું જ જોતા હોય.
અરે અરે પણ કઈ બાઈની મેં સામું જોયું? એટલે ભાઈ, આખું દીધી એ ભગવાને આખું આવડી કોડા કોડા જેવી, તે હું આમ અચાનક કે ભૂલથી આમ સામું જોવાઈ જાય તો કઈ શું બધા એવા જ વિચાર, ખરાબ વિચાર જ કરવાના?
મારે તમારા હારે વાત નથી કરવી, હું મારા ભાઈને બોલાવીશ બસ, બીજું કાંઈ નહીં.
અરે પણ તું પેલા મારી વાત સાંભળ, ઊભી થામાં, તું પેલા મારી વાત સાંભળ. કોઈને આપણે ફોન કરવા નથી. અને તને હે ને આ શંકાનું ભૂસું મગજમાં ગરી ગયું એને કાઢી નાખ તું. આ આપણું જીવતર બગાડશે. હું કાંઈ કોઈ સામે જોતો નથી.
તમે તો જાણે સંસ્કારી, પોતે કોઈની સામું જોવે જ નહીં, મારો જ વાંક બધે.
તા મેં ક્યાં પણ તારો વાક કાઢ્યો? તું મારો વાક કાઢસ કે હું જોઉં બધા અમે?
હા તો તમે તમે એની સામું જોતા જ તા તો જ રિયાએ કીધું હોય, છોકરાઓ ખોટું ન બોલે.
કઈ બાઈની સામે મેં જોયું? અરે ભાઈ, છોકરાઓને શું ખબર પડે શું જોવું શું ન જોવું? તું એ છોકરીને બગાડીશ આવામાં કરીને.
મારે હે ને તમારા હારે વાત નથી કરવી. કાલ મારા ભાઈ આવે ને ત્યારે જ મારા હારે વાત કરજો, બોલાવતા નહીં ત્યાં લગી.
હે ભગવાન, હવે આમાં કરવું શું તમે કયો? હવે પાનના ગલે ગયા હોય, સામે કોણ રહેવા આવ્યું કોણ ન રહેવા આવ્યું આપણને ખબર હોય. પણ સાચું કહું, એ મકાન મેં જ દેવડાવ્યું હતું. એટલે બિચારી એમ સામું જોતી હોય તો એમાં એનો વાક. એ આપણને એક ભલા માણસ તરીકે સામું જોતી હોય કે ના, આ ભલા માણસે આપણને એક મકાન દેવડાવ્યું, તો હવે આ એમાં શંકા કરીને બેઠી છે. એ તો કાંઈ નહીં, પણ ભેગી ઓલી બાજુવાળી છોકરીને બગાડે. બોલો, હાલો જે હોય. હવે પોલીસ કમિશનરને ફોન કર્યો છે, કા કરશે ત્યારે એ આવશે. એટલે તમે સમજ્યા કમિશનર કોણ? મારા શાળા, મારા મોટા શાળા એ આવવાના છે. હવે જોઈ લઈએ હવે શું ભાઈ બહેન થઈને શું ખીચડી પકાવે છે. બાકી હવે જે થાય તમે તો જોવાના જ છો, તમે તો હસવાના જ છો. હસો, બીજું શું? અમને તો આ ભાટે ભરાણા ભરાણા.
જય શ્રી કૃષ્ણ ભાઈ, આવી ગયા તમે?
જય શ્રી કૃષ્ણ. હું હતું કાલ નેટવર્ક અહીંયા આવતો નહોતો, હરખો સમજાણું જ નહીં. સવારે આવજે ભાઈ એટલું આમ. પછી ફોનની ટ્રાય મારી પણ લાગ્યો જ નહીં. ત્યાં ગામડામાં નેટવર્ક ઓછું આવે, સમજ્યા?
હા.
પણ શું કામ હતું? હું દવાખાનું આવી ગયો, જીજાજીને મજા નથી, પૈસા પૈસાની જરૂર હતી, શું કામ હતું?
અરે ભાઈ, એવું કાંઈ નથી, તમે શાંતિ રાખો, હું તમને બધુંય કહું. એમાં એવું હતું કે ઈ હે ને હમણાં નવા કાંડ કરતા શીખી ગયા હે.
કાંડ એવા બધા શું કાંડ કર્યા?
ઈ અહીંયા પાનની દુકાને જાય ને તો ત્યાં હે ને બાજુવાળે બાજુવાળા મકાનમાં કોઈ બેન રહેવા આવ્યા ને તો એની સામું જ જોતા હોય. મને એવું લાગે હે કે ઈ બેન હારે આનું કંઈક ચક્કર હાલે હે.
એવું કાંઈ ન હોય, આ તો આમ અહીંયા પાન ખાવા ગયો હોય ને આમ જોવાઈ ગયો હોય.
એવું નથી, ઈ પાન ખાવા જાય ને તો બે ત્રણ કલાકે આવે, એટલી બધી વાર થોડી ન્યા લાગે.
એ તો એમાં એવું હોય, કોઈ દોસ્તાર ભેગા થઈ ગયા હોય તો વાતો ચડી ગયા. પાન ખાવા વાળામાં શું હોય, અહીંયા આમ તો નવરો ટાઈમ પાસ જ કરવાનો હોય. પણ તને થોડીક શંકા જાતી હશે.
એવું નથી, અમારી બાજુવાળી છોકરી હે ને રિયા, એણે જ જોયું કે માસા માસી આવી રીતે કરતા હતા.
હા, સાચું બોલાય.
હા, ઉભા રહ્યો, હું એને જ બોલાવું. રિયા, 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 આ જો આવી ગઈ. આવ બેટા, બેસ.
બોલો ને.
શું હતું બેટા, તે શું જોયું હતું અહીંયા પાનની દુકાને?
ન્યા ઓલા સામે એક બેન બેહે ને મહેશ પાનનો ગલો રહ્યો ને, ન્યા માસા ફાંકી ચોરતા હતા હાથમાં લઈને, ને ઓલા સામે વાળા બેન સામું દાંત કાઢતા હતા.
એવું હતું?
માસા, હા.
પછી બેને શું કીધું?
તે હાથ જોયું
બેને દાંત કાઢતા હતા સામે.
જો આ તો ખોટું ન બોલે ને હવે.
ટૂંકમાં? એ તો એ તો હોય, કદાચ દાંત કાઢતા હોય તો. સારું તું બેટા જા, વાંધો નહીં. એમાં એવું શંકા ન હોય, આપણે દાંત જ કાઢ. તું કઈ ભેગી એને જોઈ ગઈ તો એમને તો કાંઈ ન કહેવાય.
તો હવે આનું કરવું શું? નક્કી એની હારે ઈ વાત તો કરતા જ હશે, ઈ તો મને નક્કી જ છે.
હવે આ વાંધો નહીં, હવે આવવા દે તો આપણે કંઈક પૂછ્યું એને ઈચ્છીએ, બરાબર?
લાવો ફોન કરું એને.
હા, કરજો ક્યાં
એ માસી, એ માસી, આ માસા રહ્યા ને પાણીનો હાંડો ભરીને ઓલા સામે વાળા બેન ને દે હે.
હા, શું થયું? જો અહીંયા એક રકાબી આખી નથી મૂકતા, ન્યા એને હાંડા હારી દે હે.
પાણી તો હવે એ આવે ત્યાં ખબર પડે હવે પાણી અહીંયા કેમ ભરે હે, બરાબર?
તું જા, તાર માસાને ઘરે મોકલ એને કે બોલાવે માસી.
હા હા.
હાલું તો ઘરે પાણી નથી ભરતા?
ઘરે તો રકાબી આઘી ન મૂકે અને ન્યા ગામની બાયુને હાંડા હારી દે, બોલો.
હાંડા તો હવે એમને કદાચ બીમાર હોય ભાઈ, કોઈ ઘરે ન હોય તો ભરી દીધો હોય, એવું ન હોય.
હા હા, આવો આવો, જય શ્રી કૃષ્ણ.
આવો જીજો. જય શ્રી કૃષ્ણ.
થાકી ગયા હશો ને કા?
કા?
ન્યા ગામની બાયુના હાંડા હારો તો થાકી જ જાય ને.
અરે ભાઈ, કોણે તને કીધું હું અહીંયા હાંડા હારતો તો?
ઈ મને બધી ખબર પડી જાય. ગયા તા ને ન્યા એને પાણી દેવા?
એટલે ભાઈ, પાણી દેવા નહોતો ગયો, એને ખાલી બેડું ઉચકાવીને મેં માથે દીધું. હવે કોઈ પણ બૈરા એમ કહે કે આ બેડું ખાલી ઉપર ચડાવી દો, મારે એને ના પાડવી. તને આવું કહે કોણ કે હું એને હાંડા હારીને બેઠો હતો? નીચે હતો, મેં તો ખાલી માથે ચડાવ્યો, નહોતો ચડતો. એટલે આને તમે સમજાવો.
પણ આ આ ઉંમરે પણ હવે તમે ધોરા આવી ગયા ને આવા ધંધા કરો બનાવી.
અરે પણ શું આવા ધંધા? તમે કોઈ વસ્તુ તો સમજો, કોઈ બાઈથી હાંડો ન ચડતો હોય, તમે એમ તમને કહે કે હાંડો ચડાવી દ્યો.
અહીંયા તમે હવે રકાબી આગી નથી મૂકતા ને અહીંયા આંડા ચરાવો.
ઘરનું મને એક પાણીનો ગ્લાસ નથી દેતા, ન્યા હાંડા ઉપાડીને દેવા જાય.
અરે ભાઈ, પણ તમે કોઈ વસ્તુ સમજો, તમે જ છો, તમને કોઈક બાઈ એમ કહે કે હાંડો ઉચકાવો, ઉપર મને અહીંયા મુકાવો, તો તમે ન મૂકો?
ના, એ તો મૂકવો પડે, ના તો નો
હા પર જો, હા પર.
હા, ઈ વાત અલગ હે.
મદદ.
તમે તો એની હામુય રોજ જોઈને દાંત કાઢો, પાનના ગલે બે ત્રણ કલાક કરો.
એટલે ભાઈ, હું કાંઈ કોઈ સામે દાંત નથી કાઢતો ને કદાચ ક્યારેક આમ સામું જોવાઈ ગયું હોય, નજર એક થઈ ગઈ હોય, તો કદાચ આમ સ્માઇલ આપી હોય, બીજું શું હોય? એને સ્માઇલ આપી હોય કે એમાં કઈ બીજું કઈ થોડું મેં કઈ પાપ કરી નાખ્યું હોય?
પણ આ ઉંમરે સારું ન લાગે તમને.
અરે મારા ભાઈ, તમે સમજો તો ખરા હું શું કહેવા માગું. કઈ સ્માઇલ આપવી ગુનો છે? તમે મને ઈ કયો.
ગુનો તો નથી પણ હવે
હા બસ, તો પછી હા બસ.
આ ખોટી ખોટી વાતમાં આપણને ફસાવે હે, બાકી એને તો કંઈક બીજું જ છે.
લા હવે તું મને ખોટી વાતમાં ફસાવસ, હું કે તને ખોટી વાતમાં ફસાવું હું?
એમ નહીં તો બબે કલાકની આ ફાંકી ખાવા જાવ અહીંયા વાર લાગે.
અરે પણ મારી વાત સાંભળો, અહીંયા બેઠા હોય ભાઈબંધ દોસ્તાર મળી ગયા હોય, વાતું ચીતું કરતા હોય, એમાં થઈ જાય. હું અહીંયા જઈને પહેલાં છાપું વાંચું, બરોબર, પછી ચા પી, પછી ફાંકી ખાવ, તો મિનિમમ એટલી કલાક થઈ જાય એમને કરવું આનું.
શું કરવું મારે આનું હવે?
તો કાંઈ કામ ધંધો નથી
પાનની કલાક પાનની દુકાને બે ત્રણ કલાક કાઢે, ધંધો કાંઈ નથી એને.
એમ નહીં, કામે કામ નથી હમણાં, કામકાજ હાલતું
ભાઈ અત્યારે કોઈ જાતનું કાંઈ કામકાજ નથી. અત્યારે વાડીએ શું વાવ્યું હોય? કાંઈ વાવ્યું નથી. એટલે એમને મારા હોય ઢાંઢા પાવાનો, ઢાંઢા પાઈ આવું ને પછી આવતો રહું, પછી અહીંયા ઘરે બેઠો હોય. હવે અત્યારે કાંઈ આપણે વાવ્યું નથી. હવે જો કદાચ અગિયારસે કંઈક વાવી તો જાહું, બાકી અત્યારે કાંઈ છે નહીં વાડીએ. લ્યો, તો પછી આપણે ક્યાં ગામમાં ન બેવું, તું ક્યાં બેવું? આખો દી ઘરે ને ઘરે કેમ બેવું? તો આ મારી ઉપર એવી શંકા કરી રાખે થાય. તમે સમજાવો એને સમજાવો, મારે કાંઈ નથી.
હઈ છે ભાઈ, એવું તો કાંઈ નથી આપણે જોયું બરાબર. એ બેઠા હોય ને કોકે કીધું હોય કે હાલો આ પાણી ચડાવો તો ચડાવે ને.
હા, અને ભાઈ આવ્યા કઈ?
મને જ છે ભાઈ. હવે આ કોઈ ભાઈ આવીને એમ કે ભાઈ બેડું ચડાવે, હું કાંઈ ના નથી પાડવાનો. એમાં મારી ઘરવાળી જોઈ જાય તો એને શંકા જાય, તો એમાં એવું થાય ને.
હા ભાઈ, આ ઈ જ ઈ જ કહું, એને સમજાવવા એ જ માગું હું કે હું તો ખાલી આજ કોઈ પણ બૈરા હોય એનાથી હાંડો ઉચકતો ન હોય, આપણે એને એમ કે હાથ દેવડો, આપણે ના પડ્યું ના હો મારે ઘરવાળી ખીજાય મને, હું હાથ નહીં દેવડો, એવું જ કોઈ નથી કહેવાનું.
હા એમ ના, એવું તો ન જ કહેવાય ને.
આપણે હાથ દેવડાવવો જ પડે.
એટલે તું કઈ શંકા કઈ ઘરમાં શાંતિ રાખ અને શાંતિથી જીવ.
કાંઈ વાંધો
અને ભાઈ આવ્યા તે ચા પાણી પાયા કે એમને માથાકૂટમાં જ રાખ્યા હે? જા ઊભી થઈને કંઈક ચા પાણી કર અને મગજમાંથી ને આ બધું કાઢતું હવે.
હશે હાલો. પણ હવે જો બીજી વાર આવું કઈ થયું ને તો ભાઈ કહી દઉં હું આને
પણ તું બીજી વાર એ બાઈ ભેગી જોઈ જા તો મને કહેજે, બરાબર? પછી હું
ટાટિયા ભાંગી નાખીશ.
હા, ભાંગી નાખજે, હું સામે જ ભાંગીને દઈ દઈશ.
ઈ હે ને હું હોઉં
બસ તું જા ચા કર.
સારું.
ખોટું આમાં એમાં.
કાંઈક સમજાવો, કાંઈક તમે સમજાવીને પછી જઈજો.
એ તો બરાબર, હું સમજાવી દઈશ.
આ એમને એમ જીવતર બગાડી નાખશે.
હા,
હવે એ હાંડાની વાત કરે. હવે એ જે બાઈ જે રહેવા આવી છે એને મેં જે મકાન દેવડાવ્યું એટલે ઓળખતા હોય અને ક્યારેક નજર એક થઈ જાય તો એકબીજા હસી તો એ કંઈ ગુનો તો નથી ને?
ના ના, એ તો વાંધો નહીં, એ તો જાણીતા હોય એટલે દાંત કાઢતા હોય.
હા એમ. હમ હમ હાલો, હું સહેજ આવું, તમે તમ તારે ચા પાણી પીને જઈજો અને કાપડ જમીને જ જઈજો હાંજે.
કાંઈ વાંધો. હા હા, કાંઈ વાંધો નહીં.
બરોબર? એક કામ છે.
હાલો ને, હું રસોડામાં જ, તમે જાઓ, હું અહીંયા રસોડા ચા બનાવીને ત્યાં બેહું, વાતચીત ઈ બાને થાય.
હા હા, બસ. અને તમે સમજાવી દેજો એને.
હા, સમજાવી દઉં.
હા.